જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જાણીશું ગંગા સપ્તમીનું મહત્ત્વ, ગંગા સપ્તમી કેમ મનાવવામાં આવે છે. તો ચાલો સૌ કોઈ મિત્રો સાથે આ વિડીયોની માહિતી અવશ્ય શેર કરજો. ધન્યવાદ. સનાતન ધર્મમાં ગંગા સપ્તમીના દિવસનું ઘણું મહત્ત્વ છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે દેવી ગંગાની પૂજા કરવાની પરંપરા છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ચૌદ મેના રોજ ગંગા સપ્તમીની ઉજવણી કરવામાં આવશે. આ વખતે સાત વર્ષ બાદ આ તારીખે પુષ્ય નક્ષત્ર અને પ્રવર્ધમાન યોગો બની રહ્યા છે. આ દિવસે વિવિધ ઘાટો ઉપર માતા ગંગાની પૂજા અને આરતી થશે. એવી માન્યતા છે કે આ દિવસે ગંગા સ્નાન અને પૂજા કરવાથી સાત જન્મના પાપોમાંથી મુક્તિ મળે છે, અમૃતપાન કર્યાનું ફળ મળે છે. આ દિવસે ભગવાન શિવની નગરી વારાણસીમાં માતા ગંગાની વિશેષ પૂજા કરવાથી તેનું ફળ અનેક ગણું મળે છે. વૈશાખ મહિનાના સુદ પક્ષના સાતમના દિવસે માતા ગંગા સ્વર્ગમાંથી ભગવાન શિવના જટાઓમાં થઈ પૃથ્વી ઉપર ઉતર્યા હતા. તમામ નદીઓમાં માતા ગંગાને શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો ચાલો આજે આપણે જાણીશું માતા ગંગાની ધરતી ઉપર ઉતરવા સાથે જોડાયેલી કથાઓ, આ ગંગા સપ્તમીનું પૌરાણિક મહત્ત્વ અને આજના દિવસે માતા ગંગાને કેવી રીતે પ્રસન્ન કરવા તે માટેના ઉપાયો. વૈશાખ સુદ સાતમની તિથિ તેર મેના બપોરે બે કલાકને એકાવન મિનિટે શરૂ થાય છે, જે બીજા દિવસે ચૌદ મેના રોજ સવારે ચાર કલાકને વીસ મિનિટ સુધી રહેશે. તો આવી રીતે આ વખતે ચૌદ મેના રોજ ગંગા સાતમનો તહેવાર મનાવવામાં આવશે. વળી આ વખતે ગંગા સપ્તમી ઉપર પુષ્ય નક્ષત્ર, સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ યોગ અને પ્રવર્ધમાન જેવા યોગ બની રહ્યા છે કે જે ખૂબ જ ફળદાયી છે. પદ્મપુરાણ અનુસાર પ્રાચીન સમયમાં બ્રહ્માજીએ બ્રહ્માંડના મૂળ સ્વભાવને કહ્યું, હે દેવી, તમે બધા જગતના મૂળ કારણ બનજો. હું તમારાથી જ જગતની રચનાની શરૂઆત કરીશ. ભગવાન બ્રહ્માના કહેવાથી મૂળ પ્રકૃતિ આ સાત સ્વરૂપોમાં પ્રકટ થઈ. ગાયત્રી, સરસ્વતી, લક્ષ્મી, ઉમાદેવી, શક્તિબીજ, તપસ્વિની અને ધર્મદ્રવ. તેમાંથી સાતમી પરપ્રકૃતિ ધર્મદેવ એટલે કે દેવી ગંગાને બ્રહ્માજીએ પોતાના કમંડલમાં અપનાવી હતી કે જેઓ સર્વે ધર્મમાં પારંગત હતા.
અન્ય એક વાર્તા અનુસાર ગંગા પર્વતરાજ હિમવન અને મેનાની પુત્રી છે. આમ તે માતા ગંગા દેવી પાર્વતીની બહેન છે. એવો ઉલ્લેખ છે કે સતયુગના રાજા બલિના યજ્ઞ સમયે જ્યારે વામન અવતારમાં ભગવાન વિષ્ણુનો એક પગ આકાશ અને બ્રહ્માંડમાં પ્રવેશી બ્રહ્માજીની સામે સ્થિર થયો, તે સમયે બ્રહ્માજીએ પાણીથી શ્રી વિષ્ણુના ચરણોની પૂજા કરી. તેમના કમંડલના પાણીના ટીપા પગ ધોતી વખતે ભગવાન વિષ્ણુના પગ હેમકૂટ પર્વત ઉપર પડ્યા. ત્યાંથી આ પાણી ભગવાન શિવ પાસે પહોંચ્યું અને ગંગાના રૂપના તેમના વાળમાં સમાઈ ગયું. ગંગા લાંબા સમય સુધી શિવની જટામાં ભટકતી રહી. ગંગા જયંતીએ માતા ગંગાનું સ્મરણ, પૂજા અને સ્નાન કરવાથી ધન, સુખ, કીર્તિ અને માનની પ્રાપ્તિ થાય છે અને તમામ પાપોનો નાશ થાય છે. આ દિવસે ગંગાની પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. એટલે આજના દિવસે કરવામાં આવેલ દાન જીવને અનેક જન્મો સુધી પુણ્યદાન પ્રદાન કરે છે. બીજી પૌરાણિક કથા અનુસાર ગંગા દેવી પ્રથમવાર દશેરાના દિવસે ધરતી ઉપર અવતર્યા હતા, પરંતુ ઋષિ જહુએ તમામ ગંગાનું પાણી પી લીધું હતું. પછી બધા દેવતાઓ અને ભગીરથ ઋષિએ જહુને ગંગાને છોડવા માટે વિનંતી કરી. આ પછી ગંગા સપ્તમીના દિવસે દેવી ગંગા ફરી પૃથ્વી ઉપર આવ્યા. તેથી જ આ દિવસને જહુ સપ્તમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સિવાય ગંગા સપ્તમી સાથે એક બીજી વાર્તા પણ જોડાયેલી છે. એકવાર કોસલના રાજા ભગીરથ પરેશાન હતા, કારણ કે તેમના પૂર્વજો ખરાબ કર્મના પાપોમાંથી મુક્ત થવા માંગતા હતા. તેથી તેમણે ભગવાન બ્રહ્માની કઠોર તપસ્યા કરી અને ભગવાન બ્રહ્માએ તેમને ખાતરી આપી કે ગંગા પૃથ્વી ઉપર આવશે, તેમના પૂર્વજોની આત્માઓને શુદ્ધ કરશે. પરંતુ તેઓ જાણતા હતા કે દેવી ગંગાનો પ્રવાહ બધું જ નાશ કરી શકે છે. પછી બ્રહ્માજીએ ભગીરથને ભગવાન શિવની પૂજા કરવાનું કહ્યું, કારણ કે તે જ ગંગાના પ્રવાહને નિયંત્રિત કરી શકે તેમ હતા. તેથી તેમણે કઠોર તપસ્યા કરી ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને આ શુભ દિવસે દેવી ગંગા પૃથ્વી ઉપર ઉતર્યા. તેથી ગંગા ભાગીરથી નામે પણ ઓળખાય છે.
શાસ્ત્રોમાં વર્ણન છે કે માતા ગંગા ત્રણેય લોકમાં વહે છે, તેથી જ ગંગા માતાને ત્રિપથગામિની કહેવામાં આવે છે. સ્વર્ગમાં તેને મંદાકિની, નરકમાં તેને ભાગીરથી કહેવાય છે અને પૃથ્વી ઉપર તે માતા ગંગા તરીકે ઓળખાય છે. જન્મથી મૃત્યુ સુધીના તમામ સંસ્કારોમાં ગંગાજળનો ઉપયોગ કરવો એ ખૂબ જરૂરી માનવામાં આવે છે. આ દિવસે માતા ગંગાની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે. તો તેમની પૂજા માટે બ્રહ્મ મુહૂર્તમાં પોતાના પ્રિય દેવતાઓની પૂજા કરવી. જમણા હાથમાં પાણી, ફૂલ, ફળ, સુગંધ અને કુશ લઈને ગંગા સપ્તમીના વ્રતનો સંકલ્પ લેવો. માતા ગંગાને નૈવેદ્યમાં ધૂપ, દીપ, ફૂલ વગેરે અર્પણ કરી શ્રી ગંગા સ્તુતિ અને શ્રી ગંગા સ્ત્રોતનો પાઠ કરવો. આ દિવસે દાન કરવાનું પણ ખૂબ મહત્ત્વ છે. આ સાથે ગંગાજીના મંત્રોનો જાપ પણ કરી શકો છો. આજના દિવસે ગંગાજીના મંત્ર ઓમ નમો ગંગાયાય વિશ્વરૂપિણ્યાય નારાયણાય નમો નમઃ નો જાપ કરવો જોઈએ. જો તમને ગંગા નદીમાં સ્નાન કરવાનો મોકો મળે તો તમારે અવશ્ય કરવું. જો તેમ ના હોય તો તમારા ઘરે નહાવાના પાણીમાં ગંગાજળના થોડા ટીપા મિક્સ કરીને સ્નાન કરવું. ઘરમાં ગંગા નદીનું ધ્યાન ધરવું જોઈએ, જેનાથી મોક્ષ મળે છે અને પાપોનો નાશ થાય છે. જો શક્ય હોય તો ગંગા માતાના ફોટાની યોગ્ય વિધિથી પૂજા કરવી, તેમને મીઠાઈઓ અર્પણ કરવી, ત્યાર પછી આરતી કરવી અને દાન દક્ષિણા આપવી. આપણા દ્વારા થયેલા પાપોમાંથી મુક્તિ મેળવવા માટે ગંગા સ્નાન એ સૌથી વિશેષ મહત્ત્વ ધરાવે છે. તો આજના દિવસે શક્ય હોય તો ગંગાજળથી સ્નાન કરવું. આ સાથે જ જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવવા માટે ગંગા સપ્તમીના દિવસે ગંગાજળમાં દૂધ ચડાવવું જોઈએ અને તે માતા ગંગાના મંત્રોનો અવશ્ય જાપ કરવો જોઈએ. ગંગા સપ્તમીના દિવસે પૂજા, સ્નાન, ધ્યાન વગેરેનું વિશેષ મહત્ત્વ છે. આ સાથે જ દાન દક્ષિણાનું પણ મહત્ત્વ છે. તેથી કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિના અન્ન, કપડાં, વસ્ત્રો, પૈસા જે તમારી યથાશક્તિ તે દાન કરી શકો છો કે જેનાથી તમારા તમામ દુઃખ દૂર થાય અને મોક્ષ મેળવવાનો માર્ગ ખુલ્લો મળે. આ સાથે જ ગંગા સપ્તમી ઉપર માતા ગંગાની પૂજાની સાથે જ ભગવાન ભોળાનાથની પૂજાનું પણ વિશેષ મહત્ત્વ છે. ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે ગંગા ભગવાન શિવના જટાઓમાંથી જ સતત વહે છે. તેથી આ દિવસે ભગવાન ભોળાનાથને ઘરમાં જ અથવા તો શિવ મંદિરે જઈને પૂજા કરવી, શિવલિંગ ઉપર જળ ચડાવવું, બીલીપત્ર ચડાવીને અભિષેક કરવો. આવું કરવાથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વસે છે.